કોરોના મહામારીમાં સારી કામગીરી કરનાર અધિકારીઓ માટે સ્કોચ ગ્રુપ દ્વારા ઓનલાઈન એવોર્ડ રાખવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત પોલીસ તરફથી પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસના ભુજ ડિવિઝનના DYSP જે એન પંચાલ નોમિનેટ થયા હતા. ઓનલાઈન વોટિંગ દરમિયાન તેઓને વધુ મતો મળ્યા, તેઓ એવોર્ડ માટે વિજેતા બન્યા છે. અને કોરોના મહામારીમાં ભુજ DYSP પંચાલ દ્વારા સરાહનીય કામગીરી કરાઈ હતી. મજૂરોને વતન પહોંચાડવાની વાત હોય કે લોકડાઉનનું ચુસ્ત અમલ, રાશન કીટો પણ પહોંચાડવામાં આવી હતી. તો નિયમો સાથે માનવતા દાખવી કોવિડની પરિસ્થિતિમાં કામ કર્યું હતું, જેની સરાહના રૂપે આ એવોર્ડ મળતા તેઓએ આભાર માન્યો હતો.
કોવિડ નાઇન્ટીન મહામારી અનુસંધાને પોલીસ દ્વારા કરેલ કામગીરી અનુસંધાને પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી તરફથી તારીખ અઠ્યાવીસ નવ બે હજાર વીસના રોજ સ્કોચ એવોર્ડ માટે સમગ્ર ગુજરાત પોલીસ તરફથી નોમિનેશન મંગાવવામાં આવેલ, જે અનુસંધાને કોવિડ નાઇન્ટીન અનુસંધાને પશ્ચિમ કચ્છ પોલીસના ભુજ ડિવિઝનમાં DYSP તરીકે અમે કરેલ કામગીરી અંગેની માહિતી એકત્રિત કરી અને નોમિનેશન માટે મોકલી આપેલ. આ બાબતે સ્કોચ એવોર્ડ કમિટી દ્વારા અમારું નોમિનેશન મંજૂર કરી એ બાબતે તારીખ દસ અગિયાર બે હજાર વીસના રોજ ક્વાર્ટર ફાઇનલ તથા તારીખ ત્રીસ અગિયાર બે હજાર વીસના રોજ ફાઇનલ રાઉન્ડ યોજવામાં આવેલ, જેમાં અમોએ ભુજ ડિવિઝનના DYSP તરીકે કામગીરીને ધ્યાને લઈ સિલ્વર એવોર્ડ માટે અમારું પસંદગી કરેલ છે, જે બદલ ગુજરાત પોલીસ વતી હું સર્વેનો આભાર વ્યક્ત કરું છું.